વડોદરાથી શરૂઆત કરીએ. કોઠી રોડ પર આવેલા કુબેર ભવનમાં ચોથા માળની ગેલેરીમાં મોડી સાંજે આગ લાગી. અંદાજિત 30 વર્ષ જૂની બિલ્ડિંગમાં કરોડોના ખર્ચે લાગેલી ફાયર સેફ્ટીની સિસ્ટમ કાર્યરત ન થતા મુશ્કેલી સર્જાઈ. સંકટના સમયમાં ફાયર સિસ્ટમ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ. જો ખાનગી માલિકની બહુમાળી ઇમારતમાં પૂરતી ફાયર સેફ્ટી ન હોય તો ફટાફટ નોટિસ મળી જાય છે, પરંતુ સરકારી ઇમારતમાં જો ફાયર સેફ્ટીમાં ધાંધિયા હોય તો કહેવાવાળું કોણ અને કહેવા કોને જવું? આ જ ઇમારતમાં જીએસટીની ઓફિસ પણ આવેલી છે.
વડોદરાના કુબેર ભવન જે બિલ્ડિંગ છે, બહુમાળી ઇમારત છે, આ સરકારી કચેરી છે, એનું આપ દ્રશ્ય જોઈ શકો છો કે આ આગજનીની ઘટના બની છે. ચોથે માળે જે પ્રકારે આગ લાગી છે, આગ પર કાબુ મેળવવાના પ્રયાસ થઈ રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે અહીં આગળ ફાયર સિસ્ટમ પણ લગાડવામાં આવી છે, પરંતુ ફાયર સિસ્ટમ હાલ કાર્યરત છે કે નહીં એ મોટો સવાલ છે, કારણ કે ફાયર સિસ્ટમ જો હોત તો આગ પર ફાયર બ્રિગેડ તરત જ કાબુ મેળવી લીધો હોત અને ફાયર બ્રિગેડને કદાચ બની શકત કે આવવાની જરૂરત પણ ના પડી હોત. પરંતુ હવે આ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો ચાલી રહ્યા છે, પરંતુ ફાયર બ્રિગેડની ગાડી બોલાવવામાં આવી છે અને એના થકી આ થઈ રહ્યા છે. તો કરોડો રૂપિયા સરકારે જે પ્રમાણે બહુમાળી ઇમારતોની સેફટી માટે ફાયર સેફટીના સાધનો વસાવ્યા હતા, એ ફાયર સેફટીના સાધનો જે સંકટ સમયે જાણે કે કામમાં ના લાગ્યા હોય તેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.